વાજાની મેલડી ને ટપોરો કરાય નહીં જહો એ મારી લીમડા વાળી મારી વાંજાની મેલડી ને ટપોરા ન હોય બાપ બધા ટપોરો થઈ જાય અને લાબી આંગળી કરે અને બધા આંગળી ના ટેરવે નો સોટી જાવ ને એ સીધો લીમડા વાળી વાંજાની મેલડી ન હોય બાપ આવી માં જ ભાવનાદા મા ભાવના દુનિયાની મા શિવાને ભીયોજા દુનિયાના શેરે બીજા ભલાવણને ભીડ પડે વિપજ પડે ભલાવણ ખેતા ગાદાની મેળણી ની યાદ કરજે અને ભલાભણ જો દુઃખના વાદળા ઘેરાય અને એની માલમાં જો સુખની સાહી બી નો થરું ને તો ખેંદા ગાદાનું કાંડો ધરમ મેરણી ન હોય ભલા

મારી ખેતાની કાલી નાગણી ની યાદ કરું અને ભલે ભણે જો પછડા તો ભલે ભલે મારી રાઠોડ ની વસ્તી માંગે

પણ મારા દીકરા કને મારા નામ ના હુડા પડ્યા છે અને જો દુનિયાનો વાતો કરવા દઉં ને એ જે જો ખેતા દાદા ના લાપસી ના કોળિયા મને મેંગડી ને રાહ બાપ મેંગડી ને રાહ ફરી જાય બાણા બોલીને ફરી જાય પણ મારા એ દીકરા એક બધા ખેતા દાદા ની નામ ની બોલું તારા ભીડ પડે દુઃખ પડે અને મને નાગડી ની યાદ બનશે અને જો માંથી એમ જો ને હું તો ખેતા દાદા ની કાલી નાગણી મેંગડી નો હમણે લઈ જશે હમણે લઈ જશે મારા ભાવલા ભરોહ મારા નામ નો છે વિશ્વ મારા નામ નો છે અને ભલા મને જો નિર્દોષ એક જણ બહાર નો કાઢું ને કેડીયો ખેતા દદાની કાળી લાગણી મેલણી નો હોય બાપ શિષ્ય નો વ્યવહાર માં આવી ઉભી રહી મારી છતા દાદા ની કાલી નાગડી મેલડી મેલડી જગત નો માર મળે હારું દુનિયા નો માર મળે હારું શિષિયા મેલડી મારું એનો માર કોઈથી જીવન રુદાઈ નહી રુદાઈ નહી રાઠોડ ના વ્યવહાર માં કદાચ મારી ખેતા દાદા ની મેલડી બેઠી એ સો મહિનાના ના લાવો અને જો રાઠોડ નું સો મહિના નું જો આકલો ન મારે ને હું તો મારી ખેતા દાદાની કાળી નાગડી નાકડી મેળી મહાજગી